મારા છે બેન.
શું કે છે?
15 રૂપિયા.
હવે સીધું કેમ મારા છોકરાને તાવ આવે છે?
હા, પછી સારું જ છે, પાકલ જ છે.
આ પોસું છે ને આવ.
કયું પશુ? એ પણ પાકી ગયું છે.
આ 3 20 રૂપિયા આપજો.
ના બેન, ના ભલે પડ્યા. ના ના, એ આપણે ઓલું ક્યાં છે? જોખીને આપી.
હા, તો 10 કિલો તો ચાલે.
બજારમાં લઈ લેજો બેન.
બે આપેલા નામ લખેલા છે.
એ જીગા, તું આ ફોન કેમ ન કરતો મારો ભાઈ?
એક ગાળો રહેતો રહે ને રાતે 11 વાગ્યા સુધી કેરેટ ઉઘરાવતા હતા. આજે એક વાર વાડીનું કામ ચાલુ છે, એક ઘડીકમાં ગાળો અને બપોરે 2:30 વાગે, 2:30 વાગે રહીએ, 2:30 2:30.
મને તને દેવાનો વિચાર છે,
મેં તમને કીધું તમે લેતા હો મારે હારું.
બાકી વધારો નથી. આ તો મને એમ છે જીગા દેવું બાજરો બે મણે જોવે છે.
હું કેટલો
મેં તમને કીધું બે મણ મારે હારું લેતા હો એટલે વાર્તા પૂરી થઈ ગઈ.
હું ભાવ
બાકી ઓલો જો બારો બે ટેમ્પો મારી પાસે ન આવવા દીધો.
એ કે કાજુભાઈ લખું.
મેં તમને કીધું મારે હારું બે મણ લેતા હોય, તમને મેં કીધું એટલે બે મણ લેતો હોવાનું. પછી તમારે કાંઈ સમજવાનું નહીં, બે મણ લેતા હોય એટલે લેતો રહેવાનું. પછી
કાલે મારે બે ફેરા મારવું.
હા, હું ભાવ
મેં તમને કીધું બે મણ મારે હારું લેતા હોય એટલે પૂરું થઈ
560 રૂપિયા.
મણના હું બાજરો એક નંબર ને પણ
એ ટેમ્પો હરાજીમાં એને પોગવા દીધો દુકાન વાળાએ. મેં કીધું ટેમ્પો મેં આવે છે,
અને
અમે ખાતા નથી, પણ હું ઘરે પૂછી જાઉં, મણક જોતો જોતો હોય તો હું લઈ જઈશ.
વાળી આવો.
વાડીએ નહીં આવું, હું તો ગાડીમાં અહીંયા મારો ફેરો મારી દેવાનો, અહીંયા લઈ જાઉં.
100 રૂપિયા અલગ આપવાના. ત્રણ બે નો બાજરો અહીં પકડ દો.
પેલા ઘરે પૂછી તો જોઉં, હું આજ પૂછતો આવું બાજરાનું.
એને કરી નાખજો. હે કાંઈ નહીં, હું મારે કામ જ નથી, હું ના પાડું ને પૂરું થઈ.
ટેમ્પલ હું અહીંયા લાવ્યો જ છો ને, કોની જોયો છે, જીગાએ જોયો છે બાજરો સેમ્પલ જો અહીંયા પડ્યો.
બાજરો જો સામે બારીએ પીડ્યો હતો હજી. હાલો બોલો, હું છે?
હા, થોડોક લેતો જાઉં.
વલ્લભભાઈ છોકરાનું ને વલ્લભભાઈ નું બે શીખવું ખાલી પેલા કેમ છે?
જીતુભાઈ, સંબંધમાં દેવાનું હોય ને, સંબંધમાં દેવાનું હોય ને જોઈને દેવો પડે, ફરિયાદ ન હોય.
પણ મારે તો ઘરે ખાવા જ લેવો.
મારે તો સાઈન ને બાજરો બે મિક્સ કરવાનું હો,
અરે ગમે એ કરવાનું હોય ને,
રોજ રોટલા સારા ભાવે, નકર ન ભાવે.
હું આ ધોળો ખબંગ થાય તો જ બકે.
એની મને કઈ વગર ડાયરેક્ટ ખાતો ઘા પાડવાની. હું આમ તો
ઝાડનો રોટલો શું છે એની મું?
ગાડી રોજીના થોડા અમે વસ્તુ પ્રમાણે ભાવ હોય.
હવે ટેટીને હવે તો ફેંકો મારા ભાઈ.
હનો વિયો જાય ત્યાં સુધી નહીં.
મતલબમાં આ કેરેટનો રસ એટલા કેરેટમાં નીકળવો.
અંદર ને અંદર એનો ક હુકાઈ જાવો જો. એ એમ કહી જવી જો કે ટેટીમાં જલમ ક્યાં લીધો એ એનો છુટકારો થાય. ભૂરાભાઈ છે ભાઈ.